Ksira Formwear તમારી ડિમાન્ડ જે હતી દિવાળી પહેલા કે સ્પોર્ટ્સ બ્રામાં લાવો, તો સ્પોર્ટ્સ બ્રાની અંદર આપણે જબરજસ્ત વેરાયટી અને આપણું જે મટીરિયલ છે ને કે શોભાની બ્રાન્ડનું, સેમ શોભાની બ્રાન્ડ જ આપણે લઈ આવ્યા છીએ. અને સાથે સાઇઝની વાત કરીએ તો 30 નંબરથી લઈને 36 નંબર સુધીની સાઇઝ અવેલેબલ રહેવાની છે. છ કલરનો ટોટલ આનો ચાર્ટ રહેવાનો છે અને પ્રાઇસની વાત કરીએ તો માત્ર ને માત્ર 200 રૂપિયાની પ્રાઇસ છે. હોઝિયરી કોટન મટીરિયલ રહેવાનું છે અને 200 રૂપિયા પ્રાઇસ છે. એક પીસ જે છે હું તમને ડિટેલિંગમાં ઓપન કરીને આજે બતાવવાની છું કે આ વસ્તુની ખાસિયત શું છે, કે છ કલર આપણે બતાવ્યા અને સાથે પીસની મેઇન જે ખાસિયત છે ને આની અંદર, તો કે નીચેના ભાગનો જે કમરનો બેલ્ટ છે ને એ એકદમ આપણે બ્રોડ આપેલો છે, એટલે જેથી કરીને કમરમાં પ્રોપર ફિટિંગ આપે. બીજું કે ફ્રન્ટ સાઈડથી વાત કરીએ ને તો ફ્રન્ટ સાઈડમાં ફૂલ્લી કવરેજ મળેલું છે તમને અને સાથે કે બેક સાઈડની અંદર નોર્મલ કવરેજ છે, એટલે જેથી કરીને તમારે ટી શર્ટમાં વેર કરો છો કે ડ્રેસમાં વેર કરો છો, દેખાવાનો પ્રોબ્લેમ આવવાનો નથી. શોલ્ડર બેલ્ટની વાત કરીએ તો શોલ્ડર બેલ્ટ પણ તમને બ્રોડ આપેલો છે. અને સાથે એના સેગમેન્ટની વાત કરીએ તો ટોટલી આ રીતનું એનું સેગમેન્ટ રહેવાનું છે સ્પોર્ટ્સ બ્રાનું. એટલે કોઈ પણ દીદીને સ્પોર્ટ્સ બ્રા લેવા માંગતા હોય તો ફટાફટ ફટાફટ આ રીલ્સ એમને શેર કરી દો અને અમારા ડેઇલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને ડેઇલી અમારા ફૂલ વિડીયો અમારી પ્રોડક્ટના જોવા માટે યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા શોપને વિઝિટ કરવા માંગો છો તમે તો ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ ડિટેલ્સ અને કોન્ટેક્ટ ડિટેલ્સ બંને અમે આપેલી છે.